નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજના બપોરના પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. આજની તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ. તો નિવૃત્તિ પામેલ ચોસઠથી સત્યોતેર વર્ષના પેન્શનરો માટે પેન્શન વધારાને લઈને આજ બપોરે બેને પિસ્તાલીસ કલાકે આવી છે એક મોટી અપડેટ. તો શું છે અપડેટ, જેની આજના વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ માટે સંદર્ભ શરતો એટલે કે ટર્મ ઓફ રેફરન્સને લીલી ઝંડી આપી દીધી છે. તો તેમણે સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ રંજના દેસાઈને પણ કમિશનના અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે. તો કમિશન હવે તેનો અહેવાલ તૈયાર કરવાનું કામ શરૂ કરશે અને આગામી અઢાર મહિનામાં તેને સુપરત કરશે. તો આ અહેવાલ કેન્દ્રીય મંત્રીમંડળને સમીક્ષા અને મંજૂરી માટે મોકલવામાં આવશે. તો જ્યારે કેબિનેટ પગાર પંચની ભલામણોને મંજૂરી આપે છે ત્યારે તે ફિટમેન્ટ ફેક્ટર પર પણ સહી કરે છે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર અને પેન્શન સુધારણા માટેનો એક ગુણક છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો અને આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર શું હશે તે જાણવામાં થોડો સમય લાગશે, પરંતુ ફિટમેન્ટ ફેક્ટર પગાર અને પેન્શન કેવી રીતે નક્કી કરે છે, તે કેવી રીતે નક્કી થાય છે કે શું મોંઘવારી ભથ્થું પણ ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, અને જો આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર બે પર સેટ કરવામાં આવે તો પગાર અને પેન્શનનું શું થશે? તો ચાલો આ લેખમાં આપણે વિગતવાર જાણીએ. વિગતવાર માહિતી જોતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર પગાર અને અન્ય ભથ્થા પર કેવી રીતે અસર કરે છે? તો ઓલ ઇન્ડિયા એનપીએસ એમ્પ્લોઈઝ ફેડરેશનના રાષ્ટ્રીય પ્રમુખ મનજીતસિંહ પટેલ કહે છે કે નવા પગાર પંચમાં બેઝિક પગાર નક્કી કરવા માટે અગાઉના પગાર પંચ મુજબ કર્મચારીઓના બેઝિક પગારને ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિને પાંત્રીસ હજાર રૂપિયાનો બેઝિક પગાર મળી રહ્યો છે અને નવો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અગિયાર છે, તો નવો બેઝિક તોતેર હજાર આઠસો ને પચાસ રૂપિયા થશે.
તેમજ Ramachandran Krishnamurthy, director payroll services, નેક્સડિગમ કહે છે કે એચઆરએ જેવા ભથ્થા જે મૂળભૂત પગારના ટકાવારી તરીકે ગણવામાં આવે છે, તો નવા મૂળભૂત પગારની સૂચના પછી આપમેળે વધશે. તેમજ પરિવહન ભથ્થા જેવા સ્થિર ભથ્થાઓની સામાન્ય રીતે અલગથી સમીક્ષા કરવામાં આવે છે અને આઠમા પગાર પંચની ભલામણો લાગુ થયા પછી થોડા મહિનામાં તેમાં પણ સુધારો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો શું મોંઘવારી ભથ્થું ફિટમેન્ટ પરિબળ નક્કી કરવામાં ભૂમિકા ભજવે છે? તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થાથી ફિટમેન્ટ ફેક્ટર સીધું નક્કી થતું નથી, પરંતુ જ્યારે પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે ત્યારે મૂળભૂત પગારને આધારે ગણતરી કરવામાં આવતો ડીએ દર પણ મુખ્ય પરિબળમાંનો એક છે. ઉદાહરણ આપતા પટેલ કહે છે કે જો વર્તમાન ડીએ પંચાવન ટકા હોય અને આઠમા પગાર પંચની ભલામણો લાગુ થાય ત્યાં સુધીમાં ડીએમાં બાર ટકાનો વધારો થાય તો ડીએ સિત્તેર ટકા સુધી પહોંચી જશે. તેનાથી ઉપર સરકાર વૃદ્ધિ પરિબળની ગણતરી કરે છે, જે ગઈ વખતે ચોવીસ ટકા હતો. તો ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરતી વખતે પગાર પંચ ફેમિલી યુનિટ્સને પણ ધ્યાનમાં લે છે, જે ગઈ વખતે ત્રણ હતો અને આ વખતે ચાર થઈ શકે છે. જો કમિશન ચાર ફેમિલી યુનિટ્સને ધ્યાનમાં લે છે તો બીજો તેર ટકાનો વધારો પણ અપેક્ષિત છે. તેનાથી ફિટમેન્ટ ફેક્ટર આ બધી બાબતોનું મિશ્રણ છે. તો શું ફિટમેન્ટ ફેક્ટરને કારણે કુલ પગાર બમણો થઈ શકે છે? પ્રશ્નાર્થચિહ્ન. તો પટેલ કહે છે કે ફિટમેન્ટ ફેક્ટરની અસર પગાર અને એચઆરએ પર પણ પડે છે, પરંતુ તે જ સમયે નવો પગાર પંચમાં ડીએ શૂન્ય થઈ જાય છે. તેથી એકંદરે પગારમાં વીસથી પચીસ ટકાનો વધારો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો શું કેન્દ્ર સરકારના બધા કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર સમાન છે? તો કૃષ્ણમૂર્તિ કહે છે કે સાતમા પગાર પંચમાં બધા સ્તરો પર બે પોઈન્ટ સત્તાવનનો એક સમાન પરિબળ લાગુ કરવામાં આવ્યો હતો. તો સરકાર સરળતા માટે આ એક સમાન અભિગમ ચાલુ રાખી શકે છે. જોકે વેતન અસમાનતાને ઘટાડવા માટે ઓછા પગાર બેન્ડમાં થોડો વધુ ગુણક ધ્યાનમાં લઈ શકાય છે. તેમજ પટેલ કહે છે કે ઉચ્ચ પગાર સ્તરના કર્મચારીઓને નીચલા સ્તરના કર્મચારીઓની તુલનામાં પ્રમોશનની તકો પણ વધુ મળે છે. તેથી પગાર પંચ નીચલા સ્તરના કર્મચારીઓ માટે ઉચ્ચ ફિટમેન્ટ પરિબળ અને ઉચ્ચ સ્તરના કર્મચારીઓ માટે લો ફિટમેન્ટ પરિબળ રાખી શકે છે. તો તે પગાર મેટ્રિક્સ પ્રક્રિયાને સરળ બનાવવા માટે કેટલાક પગાર સ્તરોને પણ મર્જ કરી શકે છે. તો હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે અઢાર પગારના સ્તર છે.
તો ત્યારબાદ વાત કરીએ તો બે ફિટમેન્ટ પરિબળ પર પચાસ હજાર રૂપિયાના મૂળ પગાર સાથે કેન્દ્ર સરકારના કર્મચારીઓનો સુધારેલો પગાર કેટલો હશે? તો કૃષ્ણમૂર્તિ સમજાવે છે કે જો કોઈ કર્મચારી સાતમા પગાર પંચ હેઠળ રૂપિયા પચાસ હજારનો મૂળભૂત પગાર મેળવે છે અને આઠમા પગાર પંચ બે પોઈન્ટના ફિટમેન્ટ પરિબળની ભલામણ કરે છે, તો નવો મૂળભૂત પગાર ફક્ત બમણો થશે, એટલે કે પચાસ હજાર ગુણ્યા બે બરાબર એક લાખ રૂપિયા. તો સુધારેલા પગાર મેટ્રિક્સ પછી કર્મચારીઓને નજીકના ઉચ્ચ સેલમાં મુકાશે. તો ડીએ, એચઆરએ અને પરિવહન ભથ્થા જેવા ભથ્થાઓ પણ પછીથી નવા મૂળભૂત પગાર પર ફરીથી ગણતરી કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચની કેન્દ્ર સરકારના પેન્શનરો પર કેવી અસર પડશે? તો કૃષ્ણમૂર્તિ કહે છે કે કેન્દ્ર સરકારના પેન્શનરોને સામાન્ય રીતે સમાન ફિટમેન્ટ ફેક્ટરને આધારે અનુરૂપ સુધારો મળે છે. તેથી જો ફિટમેન્ટ ફેક્ટર બે હોય તો ત્રીસ હજાર રૂપિયાના મૂળભૂત પેન્શનરનું મૂળ પેન્શન લગભગ રૂપિયા સાઠ હજાર સુધી વધી શકે છે, જે રાઉન્ડિંગ અને મંજૂરીને આધીન હોય છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.